inflammation હોય અને એના લીધે જો વજન ના ઉતરતું હોય તો એના માટે આપણે શું કરી શકીએ?
તો એકચ્યુઅલી તેજલ, સાચી વાત કહું, લગભગ એંસી ટકા સ્ત્રીઓને આજકાલ હોર્મોનલ ઇમ્બેલેન્સ થવાને કારણે કાયમ inflammation એટલે કે સોજા, ગુજરાતી ભાષામાં સોજા, વોટર રિટેન્શન એ હોય જ છે.
હમ. બહુ જ. હા. હમ હમ. ઓકે, તો આ આપણે હમણાં જે વાત કરી inflammation, તમે જે વેઇટ લોસમાં પણ હેલ્પ કરે, તો આ વસ્તુ પીસીઓએસ, પીસીઓડીમાં પણ હેલ્પ કરે કે એના માટે બીજી કોઈ રેમેડી લઈ શકાય?
બિલકુલ, કારણ કે પીસીઓએસ, પીસીઓડી અથવા તો ઇવન મેનોપોઝ દરમિયાન
જી.
બે ત્રણ ચીજ ધ્યાન રાખવાની. એક,
inflammation હોય અને એના લીધે જો વજન ના ઉતરતું હોય તો એના માટે આપણે શું કરી શકીએ?
તો એકચ્યુઅલી તેજલ, સાચી વાત કહું, લગભગ એંસી ટકા સ્ત્રીઓને આજકાલ હોર્મોનલ ઇમ્બેલેન્સ થવાને કારણે કાયમ inflammation એટલે કે સોજા, ગુજરાતી ભાષામાં સોજા, વોટર રિટેન્શન એ હોય જ છે, બરોબર છે?
હમ. બહુ જ. હા. હમ હમ. હમ.
અને એ એ સિચ્યુએશનમાં શું થાય છે કે તમે ગમે એટલું ડાયટ કરો, ઓછું ખાઓ કે કેલરી ઓછી લો અથવા તમે એક્સરસાઇઝ કરો, તો પણ વજન ઘટતું જ નથી.
હમ. યસ યસ. જ નથી. હમ.
અને ઘણીવાર એ લોકોને સાઈડ બાય સાઈડ કે આ મેનોપોઝનું પીરિયડ ચાલતો હોય, કોઈ વાર પીસીઓએસ હોય, પીસીઓડી હોય યા કોઈ બીજી ટાઈપના હોર્મોનલ ઇમ્બેલેન્સ હોય, તો એ સમયે એન્ટી ઇન્ફ્લેમેટરી ડાયટથી બહુ ઝડપથી વજન ઘટે.
જી. હા. જી જી. ઓકે.
તો એ કેવી રીતે કરવાનું એ હું હમણાં જ કહું.
હમ.
એક બહુ જોરદાર રિયલ સ્ટોરી કહેવા માંગુ છું, જસ્ટ એટલે લોકોને ખબર પડે એટલા માટે, બીજું કાંઈ નહીં.
હા. હા, બિલકુલ બિલકુલ બિલકુલ.
<laughs> તો હું છે ને લગભગ મેં છે ને તે તેર વર્ષ સુધી એકસો ને સાહીઠ કન્ટ્રીમાં બહુ મોટી ચેનલ ઉપર હું એવરીડે આવતી હતી હેલ્થ ટીપ આપવા માટે.
ઓ, નાઇસ.
તો એ ચેનલની ઉપર એક એટલા બધા કન્ટ્રીમાં આવતું હતું. તો એક દિવસ મેં છે ને એક હેલ્થ ટીપ આપી હતી, જે હતી કે કેવી રીતે હોર્મોન ઇમ્બેલેન્સમાં જે વજન વધી જાય છે ઇન્ફ્લેમેશનથી ને સોજાથી, તો એ કેવી રીતે ઘટાડવું.
હમ. હમ. હા. હમ.
ને એનો છ મહિનાનો આખો પ્લાન આપ્યો હતો.
હમ.
તો એક દિવસ હું બેઠી હતી ક્લિનિકમાં મુંબઈના, તો એક લંડનથી બેન આવ્યા, શકીના બાનુ, અને એના હસબન્ડ પણ હતા, અને એ લોકો ભરૂચના હતા, એકચ્યુઅલી મુસ્લિમ હતા પણ ભરૂચના હતા.
હા. ઓ. અચ્છા. હા.
તો આવ્યા ને એક એના હાથમાં એક બાળક હતું દોઢ વર્ષનું. તો આવીને સીધું આમ ટેબલ પર બાળક મૂકીને કે લો આ તમારું બાળક. તો મેં કીધું બાપરે, મને ક્યાં બાળક થયું છે? પછી એમણે ક્લેરિફાય કર્યું કે તમે જે ઓલું ઇન્ફ્લેમેશનનો ડાયટ આપેલો, તો મને પીસીઓડી હતી અને બાર વર્ષ સુધી મેં કેટલું ટ્રાય કર્યું હતું, મને બાળક થતું નહોતું, મારો પીરિયડ બંધ થઈ ગયો હતો અને હું આટલી જાડી થઈ ગઈ હતી.
હા. હા. હમ. ઓ.
તો તમે કીધું કે વજન કેવી રીતે ઘટે, એ મેં કર્યું ને છ મહિનાનો પ્લાન આખો, તો મારું વજન ઘટી ગયું, પીરિયડ ચાલુ થયું અને સાથે સાથે એ કે આ પ્રેગ્નન્સી બી થઈ ગઈ અચાનકથી.
હા. વાહ.
તો એમાં જેને પણ આવી ઇન્ફ્લેમેશનને કારણે વજન વધેલું હોય, જે લગભગ દરેકને હોય છે આજકાલ, તો આટલી ચીજ કરવાની.
હમ. હોય છે. હમ.
પહેલા હું આખો પ્લાન આપું છું, બહુ ક્વિકલી ટ્રાય કરું છું આપવાની, હા, પણ બહુ ઇફેક્ટિવ છે એટલે મને આપવું છે.
જી. બિલકુલ. જી. હા હા.
તો એમાં છે ને પેલા દસ દિવસ છે ને તે આ એન્ટી ઇન્ફ્લેમેટરી ફાસ્ટિંગ કરવાનું.
ઓકે.
એમાં પહેલો દિવસ ખાલી જીરા, ધાણા અને વરિયાળીના પાણી પર જ રહેવાનું.
ઓકે.
જીરું, ધાણું ને વરિયાળીનું પાણી અને એમાં જરાક અદરક નાખી શકાય, બસ એ જ પીધા કરવાનું. જો કોઈને હેડેકની તકલીફ હોય તો આ સ્કીપ કરે, તો એની જગ્યાએ ખાલી સૂપ પીએ.
Okay. Okay. ઓકે.
પછી ત્રણ દિવસ સુધી છે ને મગનો સૂપ, આપણે મગ હોય ને એને
હા.
બરોબર રીતે બાફી અને એની અંદર તમે મસાલો બધો નાખી શકો જે ઈચ્છા થાય, મરચું નહીં નાખવાનું, ટમેટા, લીંબુ, ટમેટા, આંબલી અને ફર્મેન્ટેડ, આ ચીજોથી inflammation વધે છે.
નોર્મલ, હા. નાખી શકો નાખી ઓકે. હમ.
એ સદંતર છ મહિના સુધી બંધ જ કરી દેવાનો આપણે.
યસ. ઓકે.
અને ઘઉં અને દૂધ, આટલી ચીજ એકદમ બંધ કરવાની, કારણ કે એનાથી inflammation વધે છે, એ કાયમ માટે બંધ કરવાની.
હમ, અગ્રી. જી.
પછી આનો સૂપ લેવાનો ત્રણ દિવસ.
હમ.
ત્યાર પછી ત્રણ દિવસ મગ અને શાકનો સૂપ. હવે શાકમાં બટેટા નહીં નાખવાના, ખાસ જરૂર છે, બટેટા નહીં નાખવાના, કારણ કે બટેટા એ કાર્બ્સ છે.
હમ. નહીં નાખવાનું. હા હા.
જેટલા કાર્બોહાઈડ્રેટ ખાઈએ સોજા વધે છે.
વધી જાય. હમ.
પણ દૂધી, પરવળ, તુરિયા આવું બધું નાખીને સૂપ, હા, બધા લીલા શાકભાજી અને આપણા પેલા પાણીવાળા શું કહેવાય ફ્રૂટ, દૂધી એટલે એવા, તો એ નાખવાનું, એટલે એનું સૂપ ખાવાનું.
લીલા શાકભાજી વાળા બધા. હમ. હા, ફ્રૂટ ને, યસ.
એટલે કેટલા દિવસ?
હમ.
સાત દિવસ થયા. અને પછી ત્રણ દિવસ ધીરે ધીરે સોલિડ ફૂડ, એટલે કે મગના પૂડા અને શાક વઘારેલું, એ એના ઉપર આવવાનું, પણ છતાં મગ અને શાક જ ખાવાનું.
યસ. યસ યસ. હમ. ખાવાનું. હમ.
દસ દિવસ આ કર્યા બાદ બાકીના દિવસ જે છે ધીરે ધીરે કરીને એવો ખોરાક ખાવાનો કે જેમાં ઘઉં બંધ કરી દેવાના સદંતર, એની જગ્યાએ મિલેટ, જ્વારીનો રોટલો કે બાજરોનો રોટલો.
હમ, બરાબર. હા.
પણ ખોરાકના પ્રમાણમાં જ્યારે તમે ખાઓ તો બે થી ત્રણ વાટકી ભરીને શાક ખાવાના.
હા.
અને સવારે તમે વેજીટેરિયન હો તો મગના ચીલા, બેસનના ચીલા અને શાક ખાવાનું.
જી.
પણ ઓલું નહીં, રવો, રવો એટલે એ પાછો મેદો જ થયો.
એ મેદા જેવું જ થયું, હા.
પછી પૌવા તો એ રાઈસ થયા, એ બધું કાર્બોહાઈડ્રેટ છે, એ નહીં ખાવાનું જરા પણ.
રાઈસ થયા. હા. હમ.
અને બપોરના ટાઈમે મગ અને શાક ખાઈ લેવાના.
હમ.
હા, અને સાંજના ટાઈમે છે ને તમે એક રોટલો ખાવાનો, બાકી ચણા કે ટોફુ કે એવું તેવું બધું ખાઈ શકાય છે.
હમ. ખાઈ શકાય. હમ.
અને સાથે સાથે અવોકાડો છે, નટ્સ છે, તો આપણે બધું નટ્સ પીસી અને રોટલીમાં નાખી શકીએ, કારણ કે આપણને કાર્બોહાઈડ્રેટ ખાલી સો ગ્રામ જ લેવા છે અને પ્રોટીન આપણે સાહીઠથી એંસી ગ્રામ લેવાનું છે અને વેજીટેબલ્સ આપણે ખૂબ બધા લેવાના છે.
હા. બરાબર છે. હમ. જી બિલકુલ.
તો એ રીતનું ખાવાનું જો ખાવામાં આવશે સતત, અને આ જે દસ દિવસનો પ્રોગ્રામ એ એવરી ટુ મંથ્સમાં રિપીટ કરવાનો, કારણ કે આપણને અંદરથી બ્લોકેજ કાઢવા છે.
હમ. ઓકે. કાઢવા છે. હમ.
બ્લોકેજ કાઢશો તો જે પાણી આખું સોજામાં અટકેલું છે એ બધું નીકળી જશે, રાઈટ?
હા, નીકળી જશે. હમ.
અને એની સાથે સાથે થઈ શકે તો આ હોમ રેમેડી કરવાની, જેનાથી સોજા ખૂબ ઘટે, inflammation ઝડપથી ઘટી જાય.
હમ. હમ.
જવ એક ચમચો ભરીને એમાં ત્રણ ગ્લાસ પાણી, એમાં ત્રણ કોકમ નાખવાના, કારણ કે કોકમ એન્ટી ઇન્ફ્લેમેટરી છે.
જી. યસ. હમ હમ.
અને એમાં છે ને જીરું એક ચમચી, ધાણા અને વરિયાળી ત્રણેય એક એક ચમચી, પાંચ ચમચી ભરીને અજમો અને અડધી ચમચી સૂંઠ, એને પકાવી અને એને લિક્વિડ કાઢી લેવું અને એ લિક્વિડ જ પીધા કરવાનું આખો દિવસ.
હમ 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 ઓકે.
તો એ કરવાથી ડાયુરેટિક છે, ખૂબ બધું પાણી નીકળી જશે, ધીરે ધીરે સોજા ઘટી અને પોતાની મેળે જ હોર્મોન પણ સારા થવા માંડશે અને આ રીતે રેક્ટિફિકેશન થઈ જશે,
બરાબર. હમ હા, એટલે વજન ઓછું થાય, પીસીઓડી પીસીઓએસમાં પણ આનાથી ફાયદો થઈ શકે.
ફાયદો થઈ શકે છે.
ઓકે, તો આ આપણે હમણાં જે વાત કરી inflammation, તમે જે વેઇટ લોસમાં પણ હેલ્પ કરે, તો આ વસ્તુ પીસીઓએસ પીસીઓડીમાં પણ હેલ્પ કરે કે એના માટે બીજી કોઈ રેમેડી લઈ શકાય?
બિલકુલ, કારણ કે પીસીઓએસ, પીસીઓડી અથવા તો ઇવન મેનોપોઝ દરમિયાન
જી.
બે ત્રણ ચીજ ધ્યાન રાખવાની. એક, ખાવામાં કાર્બ્સ એકદમ ઓછા કરી દેવા.
હમ
કાર્બ્સ એટલે ઇવન મિલેટમાં બી કાર્બ્સ જ છે, એટલે અને ઘઉં અને દૂધ સાવ બંધ કરો.
હા. હમ
Carbs in the form of millet પણ ઓછા ખાવાના, એટલે કાર્બ્સનું કન્ટેન્ટ હંડ્રેડ ગ્રામથી નીચે હોવું જોઈએ.
યસ, હોવું જોઈએ. હમ
અને પ્રોટીન વધારે ખાવાનું, ટોફુ, દાલ કે અમુક જાતના કઠોળ, મગ, એ બધું પ્રોટીનમાં આવી જાય છે.
હમ હા. જી.
અને વેજીટેબલ્સ જે છે ને એ સિક્સટી પર્સન્ટ ખાવા ક્વોન્ટિટીમાં.
હમ યસ.
રીતસરનું માપીને થોડાક દિવસ જોઈ લેવાનું અને સાઠ ટકા વેજીટેબલ ખાવાના, શાક ખાવાના.
હા
એમાં બટેટા અને આપણા સ્વીટ પટેટો, શક્કરિયા એ નહીં, કારણ કે એ કાર્બ્સ છે, પણ એ સિવાયના બધા જ શાક ખાઈ શકાય છે મોટા પ્રમાણમાં.
હા. બરાબર.
કોઈક લોકો નોનવેજ ખાવાના આદી હોય ધારો કે, તો એ લોકો ફિશ અને ચિકનના ફોર્મમાં ખાઈ શકે છે, કારણ કે એનાથી inflammation નથી થતું, એટલે એગ્સ ખાઈ શકે છે, પણ રેડ મીટ એ નહીં ખાવાનું.
હમ હમ ઓકે. હમ હા, એ નહીં ખાવાનું, બરાબર છે.
એટલે તો એ એક થયું.
હમ
પણ એટલી સાથે સાથે મેં જે દસ દિવસનો ફાસ્ટિંગ કીધો, બે મહિનામાં એકવાર એ ફાસ્ટિંગ કરવાનું, જેમાં પહેલા દિવસ ખાલી જીરું, ધાણા એનું પાણી, ત્યાર પછી ખાલી મગનો સૂપ, પછી શાક અને મગનો સૂપ ત્રણ દિવસ, અને સોલિડ શાક અને મગ, આ બે મહિને એકવાર કરવાનું.
હા. કરવા. હા હા. યસ.
અને આ ઘરનો પ્રયોગ કરવાનો, જેનાથી હોર્મોન બેલેન્સિંગ થઈ જાય.
જી. હમ
એક ચમચી જીરું, ધાણા અને વરિયાળી બંને એક એક ચમચી લેવાનું, પાંચ ચમચી અજમો અને અડધી ચમચી સૂંઠ, એમાં પાંચ ચમચી સંચળ અને એક ચપટી ભરીને હિંગ નાખવાની, અને મળી શકે તો અશોકનું ચૂર્ણ, અશોક છાલનું ચૂર્ણ એ અંદર નાખવાનું.
હમ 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 યસ. સંચળ. હમ હા, અશોકનું ચૂર્ણ. યસ. હમ
મિક્સ કરીને એક ગ્લાસ પાણીમાં મિક્સ કરીને એ મિક્સચર આવું એક ટાઈમ પીવાનું ને એવી રીતે લગભગ દિવસમાં ત્રણ વાર પીવાનું.
હમ હમ ઓકે.
તો મેં જોયું છે કે આ પ્રમાણેનું કરવાથી ધીરે ધીરે પીરિયડ રેગ્યુલર થવા લાગે છે, સોજા ઉતરવા માંડે છે, કુદરતી રીતે વજન ઘટવા માંડે છે અને હોર્મોન બેલેન્સિંગ થઈ શકે છે.
હમ અચ્છા. હમ.